મેં પંદર પુરાવા આપ્યા છે. રિપોર્ટ કરવા મોકલો છે, એ આવી જાય એટલે એમ કહે છે કે જે કાંઈ હશે સત્ય બહાર આવશે. એ આવશે એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી બતાવશે એવું એસઆઈટીએ મને ભરોસો એવો આપ્યો છે.
તો ગઈકાલે નવનીત બાલધિયાની પૂછપરછ જે છે તે કરવામાં આવી છે, કારણ કે આઈજી કચેરીએ નવનીત બાલધિયાને બોલાવવામાં આવ્યા હતા. આખી ઘટનામાં શું શું થયું અને તમારી પાસે શું પુરાવા છે તે દેવા માટે થઈને ત્યાં બોલાવવામાં આવ્યા હતા. ત્યારે Navnit Baladhiya પાસેથી તમામ પુરાવાઓ જે છે તે પણ લેવામાં આવ્યા છે. આઈજી કચેરી ખાતે નવનીત બાલધિયાને બોલાવવામાં આવ્યા હતા. એમની સાથે કોળી સમાજના કેટલાક આગેવાનો અને પરિવારજનો પણ હતા. jayraj ahir પર ફરી ગંભીર આરોપ જે છે તે આઈજી કચેરી પરથી નવનીત બાલધિયાએ લગાવ્યા છે. ન્યાય નહીં મળે તો સંમેલન જે છે તે કરશું તેવી પણ વાત કરવામાં આવી રહી છે. મારા પર જે કેસની વાત કરે છે એ મુદ્દો ભટકાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. મેં તમામ પુરાવાઓ એસઆઈટીને આપી દીધા હોવાની વાત નવનીત બાલધિયાએ કરી. સામાન્ય કોન્સ્ટેબલને પણ ખબર છે કે આ ઘટનામાં કોનો મોટો હાથ છે. અમારા સરપંચોએ કહ્યું કે ન્યાય નહીં મળે તો પછી રાજીનામા આપી દઈશું. એસઆઈટીને શું પુરાવા આપ્યા એ હું જાહેર ન કરી શકું. મારા કહેવા મુજબ એસઆઈટીના અધિકારીઓએ લખ્યું હોવાની વાત પણ Navnit Baladhiya છે તેમના દ્વારા કરવામાં આવી છે. ત્યારે આપને ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે કે જ્યાં દ્રશ્યો આઈજી કચેરીએ Navnit Baladhiya અને પરિવારજનો અને કોળી સમાજના કેટલાક આગેવાનો એમની સાથે પહોંચ્યા હતા. જો કે હવે એમની તબિયત જે છે તે સ્વસ્થ થતી જોવા મળી રહી છે અને ચાલીને તે પોતે આઈજી કચેરી ખાતે પુરાવા આપવા માટે ગયા હતા અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે મેં જે જે લખાવ્યું છે એ જ એસઆઈટીની ટીમ છે તેમના દ્વારા અધિકારીઓએ લખ્યું છે. અને મેં એ પણ વાત કરી છે કે મુખ્ય આરોપીનું નામ ક્યારે એ એફઆઈઆરમાં દાખલ કરવામાં આવશે. જો કે હજુ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે, પુરાવાઓ ભેગા કરવામાં આવી રહી છે. પણ એક સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે Navnit Baladhiya એવું કહી રહ્યા છે કે મારી પાસે jayraj આહિરના નક્કર પુરાવા છે, તો એ પુરાવા શું હોઈ શકે? શું કઈ એવા પુરાવા વિડીયો છે, કોઈ કોઈ રેકોર્ડિંગ છે, કોઈ ફોટા છે, શું છે શું નહીં એ એસઆઈટીને પુરાવા આપ્યા છે એ વાત જે છે તે પણ Navnit Baladhiya કરતા દેખાઈ આવ્યા છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ પુરાવાને લઈને કોની મુશ્કેલીમાં કેટલો વધારો થાય છે.
પૂછપરછ મારી જે કે મારે જે નિવેદનો દેવાના હતા, જે બાકી રહેલા મારા જે પ્રૂફ એને દેવાના હતા એસઆઈટીમાં, કે જે તપાસમાં કામ લાગે એવા મેં એ લોકોને એસઆઈટીને પ્રૂફ રજૂ કર્યા છે, લેખિત કર્યું છે. જે કાંઈ મારે દેવાના હતા એ બધું આપ્યું છે.
એમની કોણ છે હુમલા પાછળ ષડયંત્રકાર?
હુમલા પાછળ jayraj જ છે, ખુલીન આ તો એસઆઈટી રચાણી છે, સામાન્ય કોન્સ્ટેબલને પણ ખબર પડે છે કે આ jayraj જ છે આમાં.
એમની તો અત્યાર દિવસ અત્યાર સુધીમાં હજી સુધી એક પણ જગ્યાએ પોલીસે
હજુ પણ એ લોકો એમ કે છે કે ટેકનિકલ પુરાવા છે, એફએસએલમાં બધું મોકલ્યું છે, એફએસએલમાંથી આવશે એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી બતાવશે એવું એસઆઈટીએ મને ભરોસો એવો આપ્યો છે.
અચ્છા, તમને જ્યારે માર માર્યો તો એ પછી એક આ જે ઈસમો છે માર મારનાર, એમનો પણ વિડીયો વાયરલ થઈ રહ્યો હતો, જ્યારે jayraj ahir સમક્ષ તેઓ સામે બતાવી રહ્યા છે, એ બાબતે શું પૂછ પૂછપરછ થઈ છે?
હા હા, એ વિડીયો છે એ જ કોને બતાવે છે, એનો એફએસએલમાં રિપોર્ટ કરવા મોકલ્યો છે, એ આવી જાય એટલે એમ કહે છે કે જે કાંઈ હશે સત્ય બહાર આવશે.
નવનીતભાઈ, તમારા વિરુદ્ધ પણ આક્ષેપો થઈ રહ્યા છે, જેમાં ગેરકાયદેસર ખનન હોય અથવા અન્ય પ્રવૃત્તિઓ હોય, તમારી ઉપર કેસ થયા છે.
એ એ તો આ બધો મુદ્દો ભટકાવવાનું સામેવાળાનું ષડયંત્ર છે, એવું કશું છે નહીં.
જો તમારા કોળી સમાજમાંથી પંદર ધારાસભ્ય અને ત્રણ કેન્દ્રીય મંત્રીએ તમારી તમારે તમને લઈને રજૂઆત કરી છે મુખ્યમંત્રીને, પણ હજી સુધી તમે જે કહી રહ્યા છો એ દિશામાં તો એક પણ પુરાવા jayraj ahir વિરુદ્ધ છે નહીં.
કે તપાસ ચાલુ છે ટેકનિકલ રીતે એટલે થોડો ટાઈમ લાગે છે એવું કહે છે, બરોબર ને? જો યોગ્ય યોગ્ય દિશામાં તપાસના મુખ્ય આરોપી સુધી નહીં પૂછે તો અમારો સમાજ ભેગો મળી, અમારા આગેવાનો ભેગા મળી અને મોટું સંમેલન કરશે. જો હમણાં સરપંચો અને બધાએ આગેવાનો મળી અને કીધું છે કે ભાઈ વહેલી તકે આનું નહીં ઓલું કાંઈ આવે તો બધાએ રાજીનામા આપી દેશે.
તમે અત્યારે નિવેદન નિવેદન તમે જે આપ્યું, નિવેદનની અંદર તમે jayraj વિરુદ્ધમાં શું પુરાવા આપ્યા?
નવનીતભાઈ, અત્યારે જે એસઆઈટી તમને
એ તો હું જાહેર ન કરી શકું, જેથી કરીને કારણ કે જે આગળ તપાસ કરવામાં થોડીક ઓલી થાય એટલા માટે નથી હું જાહેર કરી શકતો.
તમે જાહેર ન કરી શકો પણ આપ્યા છે ખરી તમે?
હા, આપ્યા છે.
કેવા પ્રકારના પ્રશ્નો કરવામાં આવ્યા હતા?
પ્રશ્નો તો એ મેં જ બધું કીધું છે, મારા કહેવા મુજબ બધું લખાણું છે, જે કાંઈ પ્રૂફ દેવાના હતા એ મેં ત્યાં આપ્યા છે.
એ
તમને વિશ્વાસ છે તમારો જે માંગ છે એ પૂરી થશે?
આ જે મેં લખાવ્યું છે અને જે મેં કીધું છે એ પ્રમાણે તપાસ થાય તો મુખ્ય આરોપી સુધી પહોંચવામાં.
અત્યાર સુધી ક્યારે તમને
ટોટલ કેટલા પુરાવા તમે આપ્યા અત્યારે?
મેં પંદર પુરાવા આપ્યા છે.
અત્યાર સુધીમાં એસઆઈટીએ ક્યારે તમને અહીંયા બોલાવ્યા હતા અથવા તો તમારી પાસે આવી હતી ખરી?
ના ના, આ પહેલી વખત જ મને બોલાવવામાં આવ્યો છે.